મિત્રો, આજે છે 15મો કે 16મો દિવસ અને અત્યારે અમે જો નવી બિલ્ડિંગમાં આવ્યા છીએ, કારણ કે ભાઈનું સીટી સ્કેન કરાવવાનું હતું. અહીંયા રૂમમાં સીટી સ્કેન કરાવ્યું. ભાઈને હજી જમવાનું બાકી છે, કેમ ભાઈ?
હાવ બાકી છે.
તો હવે જાઉં જૂની બિલ્ડિંગ, હમણાં ગાડી આવે એટલે. મિત્રો, સીટી સ્કેનનો રિપોર્ટને કરાવી આવ્યા છે ને વળી પાછા આવી ગયા છે રૂમે અને ભાઈએ જમી લીધું છે ને અત્યારે ઘડીક આરામ ફરમાવે છે. અને આ જો હું અત્યારે છે ને રૂમ ચાર્જ ભરવા ગયો તો તમને એમ થતું હોય છે ને કે આ બધું પીએમજે કાર્ડમાં મફતમાં થાય છે, પણ મફતમાં નથી થતું. સરકારી હોસ્પિટલ છે પણ બધું મફતમાં નથી થતું. જ્યાં 5080 અમાઉન્ટ દેખાય છે, અત્યારે ભરીને આવ્યો. રૂમ ચાર્જ ડેઈલી ભરવાનો હોય છે અને એ સિવાયના પણ થોડા ઘણા ખર્ચા થાય છે. બહારથી જો અમુક દવાઓ લખી દે છે એ બહારથી લઈ આવવાની હોય છે, અમુક દવા અહીંયા નથી મળતી, એટલે બધું ફ્રીમાં નથી હોતું, પણ થોડો ઘણો ચાર્જ દેવો પડે. પીએમજે કાર્ડ તો ખાલી નામનું છે. મિત્રો, આજે છે 8 તારીખ, જોઈ લ્યો 8 તારીખ છે. અમે આપણું ઓપરેશન છે ને ભાઈ 19 તારીખે થયું, 19 તારીખે થયું ને?
આજે 21મો દિવસ છે.
21મો દિવસ છે અને ભાઈ તબિયત હવે ધીમે ધીમે સારી છે, પણ એક આ પાણી છે ને એમાં ટાંકામાંથી થોડું થોડું પાણી નીકળે છે, એટલે જે પટ્ટી મારેલી છે ભાઈને. અને હવે કેટલો ટાઈમ પટ્ટી રાખવાની, ડ્રેસિંગ કેટલો ટાઈમ કરવાની કંઈ ખબર નથી. કાલ રજા આપી દે છે, બરોબર ને?
રજા તો શું છે 2-3 દિવસ પહેલા જ આપી દીધી હતી, પણ થોડું પાણી નીકળતું એટલે 2-3 દિવસ રોકાઈ ગયા છે.
2-3 દિવસ અમે જ રોકાઈ ગયા અને હવે કાલ રજા આપે છે, એટલે હવે કાલ આ રૂમને આપણે બાય બાય કહી દેવાનું છે. પછી તો ખબર નહીં, ડૉક્ટર આવે પછી ખબર પડે, પણ આમાં ફાઇલમાં લખેલું છે કે ગઈ આવતીકાલે તમને રજા આપવામાં આવે છે. અને બાકી છે ને 100 સીસી કલેક્શન હજી આવે છે. કલેક્શન મતલબ કે પેટમાં થોડુંક પાણી છે 100 સીસી જેટલું, એ નીકળી જાય એ પછી કાંઈ વાંધો નથી. અને જો એ રહે તો ઇન્ફેક્શન પણ લાગી શકે છે, પણ અત્યારે ઇન્ફેક્શન જેવું કાંઈ નથી, નકર તો તાવ આવે, શરદી થાય, એવું બધું થાય.
આ બધા ડોક્ટર તરફથી આપણને ગ્રીન સિગ્નલ મળી ગયું છે તો હવે નીકળી જવું પડે, કારણ કે અહીંયા બીજા પેશન્ટો આવતા હોય એનો ચેપ લાગે.
બીજાનું ઇન્ફેક્શન લાગે. એટલે અત્યારે અમે જાશું અમારા સમાજની વાડીએ અને ત્યાં હજી અમારે રોકાવું કેટલું પડી ગઈ ખબર નથી, મહિનો 15 દિવસ જેટલું કંઈ રોકાવાનું થાય. ઓપીડીમાં રોજ બતાવવા આવવાનું, રિપોર્ટ કરવાના, એવું બધું ડેઈલી કરવાનું. બાકી જો ભાઈનું દૂધ ગરમ કરવા મૂક્યું છે, અને સોરી ગરમ કરીને ઠરવા મૂક્યું છે એસી નીચે, કારણ કે ઠંડુ થોડુંક થઈ જાય ને તો ભાઈને ભાવે.
હા, ઠંડુ થઈ જાય, કારણ કે પેટમાં બળે પછી ગરમ ગરમ ગરમ.
મિત્રો, આજે તારીખ થઈ છે 10 અને અત્યારે છે ને પાછો રૂમ ચેન્જ કર્યો છે. હોસ્પિટલમાંથી રજા થઈ ગઈ છે. હોસ્પિટલમાંથી રજા થઈ કાલ રાતે 11 જેવું થઈ ગયું. પછી અમારા સમાજની વાડીએ ગયા, ત્યાં બહુ ગરમી થતી હતી, એટલે પછી સ્પેશિયલ મેં કીધું આપણે રૂમ જ લઈ લઈ. તો આવો જો કંઈક અમારો રૂમ છે, ટીવી છે, પ્લસ ભાઈની સેટી, અહીંયા પપ્પા હુવે અને અહીંયા છે મારું, પ્લસ એસી ને એવું બધું છે. આ બાજુ ટોયલેટ બાથરૂમ ને એવું બધું છે. બાકી તો ફ્રીજ છે ને એવું બધું નોર્મલ જે હોય એવું બધું છે. અને આવો કંઈક રૂમ લીધો છે. રૂમ લેવાનું કારણ બીજું કાંઈ નહીં, ભાઈને ઇન્ફેક્શન ન લાગે એટલા માટે લીધો છે, બરોબર ને ભાઈ?
હાલમાં પણ થોડાક દિવસ કાઢવાના છે, બાકી તો પછી આપણે ઘર
હજી અમારે 15-20 દિવસ અથવા મહિનો રોકાવાનું કેટલું થાય એ ખબર નથી, ડૉક્ટરને મળીએ પછી ખબર પડે. અને એ સિવાયનું તમને કેટલો ખર્ચો થયો એ બતાવું. ટોટલ ખર્ચો તો નથી આવતો આમાં, પણ અમુક જે ખર્ચો થયો ને, આ જુઓ, આ બધા બિલ, આ બિલ તો હજી બીજા તો બેગમાં પડ્યા છે. આ ટોટલ છે ને કાર્ડ માથે થયો 3,69,667 રૂપિયા. કિડની ટ્રાન્સપ્લાન્ટનો એટલો ખર્ચો થયો 3,67,000. એ સિવાયનો બીજો ખર્ચો થયો છે એ તો બધો અલગ છે. એટલે ટોટલ 4-4.25 લાખ જેવો ખર્ચો થયો ટોટલ કિડની ટ્રાન્સપ્લાન્ટનો. હવે જોવાનું એ છે કે હજી કેટલો ખર્ચો થાય છે, કારણ કે હજી અમારે પાછું હોસ્પિટલે જવાનું છે, કાલ બતાવવા જવાનું. હવે અમારે એકાત્રા બતાવવા જવાનું, પછીના વીકમાં અઠવાડિયામાં બે વાર જવાનું, પછીના વીકમાં અઠવાડિયામાં એક વાર જવાનું, પછીના વીકમાં 15 દિવસે બે વાર, પછી 15 દિવસે એક વાર, એમ ધીમે ધીમે થતા થતા પછી મહિનો. એમ થોડુંક ટફ છે, પણ હવે સહન કરવું પડે છે. એટલા માટે તમને વ્લોગ નથી બતાવી શકતા, બરોબર ને પપ્પા?
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં.
પપ્પા હાવ થાકી ગયા છે. પપ્પા મારી હારવાર છે ને સતત દોડે. અને અમારે કાલ રાતનો આખી રાતનો ઉજાગરો છે. કેમ પપ્પા?
જ્યોતિદાનનો 17 વર્ષનો સંઘર્ષ છે ને, એ આતુરતાનો ધીરે ધીરે અંત આવે છે.
હા, હા,
એને અંત આવી અને તંદુરસ્તી મળે અને kidney મળી ગઈ છે, એટલે માં સોનલ પાસે, માં મોગલ પાસે પ્રાર્થના છે કે માં હાજો નરવો રાખે, વહેલા હાજો કરી દે.
મિત્રો, 2008થી આમાં છે, 2018થી ડાયાલિસિસ આવ્યું, તમને બધાને ખબર છે. અને અત્યારે અમને kidney મળી છે 2025માં, 2022માં નામ લખાવ્યું હતું ફેબ્રુઆરીમાં. બીજું બધું તો ઠીક ભાઈ, અમદાવાદની ગરમી છે કોઈ નેક્સ્ટ લેવલ. અને અમે અત્યારે છે ને 10મા માળે છે. જો આ બધું નીચે બતાવીને, આ હામી છે હોસ્પિટલ યુએન મહેતા છે. અમે અત્યારે 10મા માળે છે. હવે હું તમને પછી ક્યારેક બતાવી, કારણ કે અત્યારે અમે થાકી ગયા છે, ઘડીક કરી લઈ આરામ. બાકી તો આ બધું બારે વાટ પડ્યું છે આમનું. અને હવે હોસ્પિટલે પાછું જવાનું છે, થોડુંક કામ પતાવવાનું છે, પાછું કાલ જવાનું છે. ટૂંકમાં ધક્કા છે હમણાં. મિત્રો, આજે છે તારીખ 13 જૂન. ક્યાં ઉગે છે ને ક્યાં હાથમાં કાંઈ ખબર નથી રહેતી. ભાઈને ડાયરિયા થઈ ગયા હતા એટલે વળી પાછા એડમિટ થયા હતા. એટલે એડમિટ થયા પણ કર્યા નહીં. અને બીજા નંબરમાં પ્લેન દુર્ઘટના થયું અહીંયા સામે, જો આ ઓલી બિલ્ડિંગ બતાવીને એની પાછળના ભાગમાં બીજે મેડિકલ કોલેજ છે ને એ બાજુ, આ બાજુ યુએન મહેતા છે. એટલે મોદી સાહેબ આવ્યા ને રસ્તો આખો બ્લોક કરી દીધો. એટલે ભાઈ અમારે છે ને અહીંયા સા લેવામાં ફાંફા પડતા હતા, ફાંફા પડતા હતા થોડાક અમારે બધાને. અને પપ્પા ગયા છે અત્યારે જેઠિયાવદર ઘરે, અને એની જગ્યાએ આવ્યા છે મામાના દીકરા સુખદેવભાઈ. જય માતાજી ભાઈ.
જય માતાજી.
તમને હેરાન કર્યા થોડાક. મામાના દીકરા તરત પૂગી ગયા. મને કે હું આવું છું. મેં કીધું ના ના કાંઈ જરૂર નથી, પણ મને કે ના ના મારે આવવું જ છે. એટલે એ કાંઈ રે નહીં, હાથમાં સીધા પૂગી ગયા. અને પછી ભાઈને કાલ ડાયરિયા અને ઉલટીને એવું થઈ ગયું હતું, એટલે પછી એડમિટ રહ્યા ઘડીક. હવે સારું છે.
હવે સારું.
ખાલી બે જ બોટલ ચડાવી, ડૉક્ટરને ખબર હોય ને, બે બોટલમાં રેડી કરી દીધું. અને બાકી તો ભાઈ છે ને આજ આખો દિવસ અમારે અહીંયા રૂમમાં રહેવાનું છે અને કાલ પાછું હોસ્પિટલે જવાનું છે. એકાત્રા હોસ્પિટલે જવાનું, વળી પાછું આવતા વીકમાં બે વાર જવાનું, એવું બધું છે. હવે આગળની અપડેટ પછી તમને આપું. ટીવી બીવી ચાલુ કરી ભાઈ, આમાં કંઈક આવતું હોય છે.
સિગ્નલ નથી આવતું.
નહીં. બીજું મિત્રો કે આપણા રૂપાણી સાહેબ છે એમનું નિધન થયું છે અને થોડાક દુઃખદ સમાચાર છે.
પણ હવે કુદરત છે ભાઈ, આમાં તો કોઈનું હાલતું નથી. પણ આવા બધા સમાચાર હમણાં તો આવે છે. સિવિલ હોસ્પિટલમાં આખા વોર્ડ ઊભા કરી દીધા છે. બીજા નંબરમાં ડીએનએ સેમ્પલ લે જેટલા જેટલા મૃતકો છે આત્માને ભગવાન શાંતિ આપે એવી આપણે પ્રાર્થના કરી. એ બધાના ડીએનએ સેમ્પલ 72 કલાક પછી આવશે. અને આજે તમે વિડીયો તો જોયો જ હશે, મારે વધારે વાત નથી કરવી. એ બધું જો આ જે રહીને યુએન મહેતા, આની બાજુમાં ટ્રોમા છે. ટ્રોમામાં છે ને ભાઈ જોવાય એવી પરિસ્થિતિ નહોતી. અમે હાલીને આવ્યા થોડુંક, કારણ કે આ ગરમીના છે ને રિક્ષાવાળા તે શેઠ સુધી ન આવી શકે, કારણ કે રોડ આખા બ્લોક કરી દીધા હતા અને ઇમરજન્સી કોલ જાહેર કર્યો હતો સરકારે. એટલે માંડ માંડ ભાઈ એક તો દર્દી બહુ હેરાન થયા છે આમાં, એ બધું વર્ણવી શકાય એમ નથી. સારું પછી અપડેટ આપું છું. મિત્રો આજે છે 14 તારીખના, અત્યારે હોસ્પિટલમાં આવ્યા છે. ભાઈ ગયો છે અંદર સોનોગ્રાફી કરાવવા. આ બાજુ સીટી સ્કેન છે, સોનોગ્રાફીના 3 રૂમ છે, આ ત્રીજો રૂમ છે અને સામે 2 રૂમ આવેલા છે અને સામે એક્સરે સીટ, આ બાજુ એક્સરે છે. મિત્રો બ્લડનો રિપોર્ટ આપ્યો છે, હજી 9:30 સેમ્પલ આપ્યું ને ભાઈ, કેટલા વાગે આપ્યું?
બસ હા, અડધી પોણી કલાક થઈ.
સોનોગ્રાફી તો સોનોગ્રાફી થઈ ગયું છે અને સુખદેવભાઈને હવે ઘરે જવું છે, નીકળવું છે ને ભાઈ, કારણ કે પપ્પા અત્યારે આવે છે ઘરેથી એટલે સુખદેવભાઈ જાય છે ઘરે. તો ગુડ બાય, જય માતાજી, આવજો.
જય માતાજી.
બરોબર ને? જવા દેવા ને, મહેમાનને હેરાન બહુ કર્યા આપણે, તો વાંધો નહીં, એટલી હેરાનગતિ તો થોડીક.
લાવા દેવા પડે ને. હા, આપણે હા.
બાકી જો આ ફાઇલ છે અમારી અને ટ્રાન્સપ્લાન્ટ પછી કંઈક આવી ફાઇલ મળે છે. મિત્રો આજે છે 16 તારીખ અને અત્યારે ટાઈમ થઈ ગયો 3:04 અને અમદાવાદનો વ્યૂ બતાવવો તમે જોવો. ઓહો, વરસાદ આવે છે, પવન એટલો બધો આવે છે ને કે આપણે ઉડી જાય એટલો બધો આવે છે. જો મિત્રો સામે બતાવીને આ છે જૂની kidney હોસ્પિટલ અને આ બાજુ બતાવીને આ છે નવી kidney હોસ્પિટલ. અને અત્યારે મેં રૂમ ચેન્જ કર્યો છે, કારણ કે રૂમમાં એસીમાં છે ને કુલિંગ નહોતું આવતું, એટલા માટે રૂમ આપણે ચેન્જ કરી નાખ્યો. અને આમ તો હું લિફ્ટમાં જ યુઝ કરું છું, પણ અત્યારે દાદરા ચડું છું. મિત્રો આપણો નવો રૂમ કંઈક આવો છે, પાછો રૂમ ચેન્જ કર્યો છે. તમને ખબર છે ટીવી ને એસી ને બધું ઓલામાં કુલિંગ નહોતું આવતું એટલે આપણે રૂમ ચેન્જ કરી નાખ્યો. અને બહાર કોઈ વરસાદ અંધાર્યો છે ભાઈ, આમ જોવો ભાઈ નેક્સ્ટ લેવલ. હવે કંઈક ચોમાસું આવ્યું એવું લાગે છે અને હવે તો એસી મળી ગયું છે. પણ બાકી અહીંયા બફારો થાય છે ભાઈ, બફારો વાત જવા દે એટલો બધો ગરમી અહીંયા બહુ થાય છે ભાઈ. અમારે સૌરાષ્ટ્રમાં તો એટલી બધી ગરમી નથી, પણ અહીંયા બહુ છે. કાઠિયાવાડમાં થોડીક ઓછી છે. અને ભાઈને આજ બતાવવા પાછા બીજી વાર ગયા હતા, કેમ ભાઈ?
હા, Ready ready.
સારું છે ને? બીજું બધું ઠીક? માસ્ક પહેરતો હતા? માસ્ક હા બસ આનો મનો પહેર લે પેલા, એ ધ્યાન રાખ.
આવા બેઠ લઈએ એમાં હું. પણ આ શીતલા માળાને જેમ ફેરવવાનું થાય વારે વારે.
મીંદડા ને વસોડિયાને જેમ ફેરવવાનું થાય વારે વારે રૂમ. અને ભાઈ આ મારો સામાન અહીંયા શિફ્ટ કરી દીધો છે. આવું કંઈક ફ્રીજ છે, નાનું એવું, નાનું છે પણ સારું છે, હાલે એવું છે ટૂંકમાં અમારી જવાને. બીજું તો શું જોઈએ ભાઈ, અમદાવાદમાં કંઈ મળતું નથી અત્યારે. આ તો માંડ માંડ બધું મળી ગયું. બાકી અહીંથી છે ને એક નંબર આ યુએન મહેતા હોસ્પિટલ છે, નજારો છે એક નંબર. અને કંઈક શાંતિ થોડીક મળી, કારણ કે એસી ચાલુ થયું. ઓલા રૂમમાં એસીનું કુલિંગ જ નહોતું એટલે ગરમીના ભાઈ બફાઈ ગયા અમે. પણ હવે 3-4 દિવસ એમને કાઢ્યા અમે, એટલે કે તમને રૂમ જ ચેન્જ કરી દઈએ, એટલે સારું છે ભાઈ અત્યારે. જો મિત્રો મોજ છે ને, બાકી અંદર ટીવી ચાલુ છે, પણ ટીવીમાં છે ને અત્યારે ખાલી જીટીપીએલ જ આવે છે, બાકી બીજું એક ચેનલ નથી આવતી. પપ્પાને અત્યારે બધા જોવે છે, બહુ મજા આવે છે.
હા, તો ઓછીન તો જ્યોતિભાઈ ઊભા થઈ અને અમને જૂનું એ ઘણા ભૂલાઈ ગયેલું અને હા વિસરી ગયેલી વસ્તુ જે છે, ગુજરાતી ચેનલ આવતી હતી રાજભાની, અમને બતાવી જ્યોતિદાન.
હા, ટીવી કર્યું હમણાં તો કઈ ટીવી જોયું નથી અમે, પણ જો આવું બધું અત્યારે એડવર્ટાઈઝ આવે છે, બીજું તો કંઈ નથી આવતું આમાં. પણ કાંઈ વાંધો નહીં ભાઈ, થોડો ઘણો ટાઈમ પાસ થાય આવું બધું જોઈને મજા આવી રાખે, થોડોક મગજ હળવું.
હા, બીજું તો શું કરવું હવે?
ગામડાનો દેશી ડાયરો અમે થઈ, અમને ગામડાનું આ બધું જે અને જંગલનું અમને ખૂબ ગમે અને એ જ અમને પાછું અહીંયા મળ્યું છે.
હા,
રૂમ 10મા માળે હતો, ત્યાં એસી સ્લો હાલતું હતું ને, એટલે પછી અમે અહીં નીચે રજૂઆત કરી મેનેજરને, તો એને 8મા માળે આપ્યું.
હવે આઠમા માળે
8મા માળે અમને આ ભજન ધારા જોવા મળે છે જીટીપીએલ ડાયરાની. ધન્યવાદ.
મજા આવી રાખે. આ શેટી છે 1, 2 અને 3. ટૂંકમાં ઓલા રૂમમાં હતો ને એવું જ બધું અહીંયા છે. અને બાકી તો બધું અહીંયા છે, ટોયલેટ બાથરૂમ છે, એટેચ છે, એટલે આ સુવિધા સારી છે. આ નળમાં ગરમ પાણી આવે છે, ગીઝર પણ છે, એટલે એ પણ સુવિધા જો કે સારી છે. બાકી અહીંથી નજારો એક નંબર આવે છે ભાઈ. અને ટ્રાફિક તો અમદાવાદની ભાઈ વાત જવા દ્યો. એને મોદી આવ્યા હતા ને, નરેન્દ્રભાઈ મોદી, તો આ બધું બ્લોક કરી દીધું હતું, હાવ જડબે સલાક કરી નાખ્યું હતું. અમારે તો હાલીને આવવું પડતું, એટલી બધી ટ્રાફિક હતી. બાકી જો આવું બધું જોઈ છીએ અત્યારે, મજા આવી રાખે. મિત્રો ટાઈમ થઈ ગયો છે બપોરના 1:30 અને અત્યારે જો પપ્પાને અને ભાઈને નજારો જોવા લઈ આવ્યો છું. નજારો જોવો ભાઈ, અમદાવાદનો એક નંબરનો નજારો છે. આમ જોઈ લ્યો કેટલી બધી ખોલિયું છે, આમ જોવો ચારે બાજુ. આ બાજુ kidney હોસ્પિટલ છે, આ જૂની kidney હોસ્પિટલ છે. અહીંયા અમારું transplant થયું ચોથા માળે. અને ભાઈ આમ જોવો વરસાદી વાતાવરણ છે, એકદમ આમ અલગ જ નજારો છે, મન પ્રફુલ્લિત થઈ જાય, મસ્ત વાતાવરણ છે. જોવો ભાઈ આ નીચે રોડ છે આ બાજુ, અને આ સિવિલ હોસ્પિટલનું ટ્રોમા સેન્ટર છે. અને ઓલી આગ લાગી હતી ને, તમને ખબર હોય તો પ્લેન પડ્યું હતું, એ બધું આ બાજુ. એટલે અહીંયા ક્યાંક પ્લેન પડ્યું હતું આની પાછળની સાઈડમાં. અને આ બાકીનો આ રોડ છે.
પણ વરસાદ ભાઈ અત્યારે થોડો થોડો ધીમી ધારે હજી ચાલુ છે, થોડોક રહી જાય ને વળી પાછો આવે છે.
સરવડા છે.
સરવડા, હા. કેમ પપ્પા, મજા આવે છે ને?
હવે અમદાવાદી માહોલ ને વરસાદી માહોલ એનું આખું કોમ્બિનેશન કરો ને જુઓ ને તો આપણને એમ થાય, ખ્યાલ આવે કે આ નવમો માળ છે.
હા,
આ નવમો માળેથી આ બધું દેખાય છે.
મન પ્રફુલ્લિત થઈ જાય ભાઈ આવો બધો નજારો જોઈને. અને આ આઘું આઘું કંઈ દેખાતું જ નથી, આ બધું વરસાદના લીધે અત્યારે તો છે, બાકી પ્રદૂષણ એટલું બધું થાય કે આમ આઘું આઘું તમે જોવો ને કંઈ બતાય જ નહીં, ધુવાડા ને નકરી ધૂળ ને એટલું બધું અહીં જોવા મળે. બાકી જોવો ભાઈ નજારો. અને આ બધી ખોલિયું છે, જો કેમ માણસો રહે છે આ ગરમીના ને કેવી રીતે રહેતા હશે. હું તો એ વિચારું છું આ ગરમીનું ભાઈ છે ને રહેવાય નહીં, એટલી બધી ગરમી થાય છે. કેમ ભાઈ?
ગરમી બહુ છે.
અને અત્યારે વરસાદ પડ્યો ને તોય હજી ગરમી છે, એસી સિવાય રહેવાય નહીં એવું છે.
હવે ગામડાની દોટ શહેર તરફ થઈ છે એટલે ગામડા ભાંગી ગયા છે.
હા,
એટલે ગામડાના અહીંયા શિક્ષણ એ સારું મળે છે, પણ
બધું મેડિકલ સુવિધા, શિક્ષણ બધું અહીં સારું મળે. આ રીતના ફ્લોર છે બધા, આવી રીતના રૂમ છે. અને આ સાઈડ બધે બધે ફ્લોરમાં આ સાઈડ પાણીની વ્યવસ્થા છે. અને આરઓનું પાણી આવે છે, પ્લસ આરઓનું પાણી પ્લસ ફ્રીજનું પાણી મીઠું હોય એટલે ટૂંકમાં સારું છે. લિફ્ટ છે ને એક અહીંયા છે, આવડિયા બંધ છે, પછી એક અહીંયા લિફ્ટ છે અને એક અહીંયા છે. આવડિયા અત્યારે આ નવમા માળ સુધી નથી જતી, બાકીની આ છે એ 13મા માળ સુધી જાય છે. 13થી 14 માળ સુધી લિફ્ટ એક છે એ જાય છે. એટલે ટૂંકમાં સુવિધા સારી છે, કે બહુ હાલવું નથી પડતું. આઠમા
આપણે છે ને વૈશાખ મહિનામાં ધૂમઝાળા કરી, અહીંયા અત્યારે હાલે છે.
અહીંયા તો કાયમ થતા હોય ભાઈ. જો આ બધું સેટીને એવું બધું પડ્યું છે, સાફ સફાઈ ચોખાઈ બધું એક નંબર છે, મજા આવે. સીસીટીવી કેમેરા છે જો અહીંયા, એટલે ટૂંકમાં વ્યવસ્થા બધી સારી છે. ટૂંકમાં અંદરથી મજા આવે એવું છે બધું લાયન્સ ક્લબમાં. પણ થોડીક અગવડતા પડી હતી, એસી બંધ હતું એના લીધે, પણ એ અત્યારે સરખું થઈ ગયું છે. બાજરી બતાય કેટલું બધું અધર ઉડે છે. વાહ ભાઈ વાહ, નજારો એમ થાય જોઈએ જ રાખીએ, મજા જ આવી રાખે.